નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. Mahisagar જિલ્લામાં મુદ્રક અને પ્રકાશકના નામ સરનામા ન હોય એવા ચૂંટણીલક્ષી સામગ્રી છાપી શકાશે નહીં. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા ગ્રામ પંચાયતોની સામાન્ય વિભાજન મધ્યસત્ર પેટા ચૂંટણીઓ બે હજાર પચીસ મુક્ત અને ન્યાયી વાતાવરણમાં યોજવા અંગેનો કાર્યક્રમ જાહેર થયેલ છે. જે મુજબ mahisagar જિલ્લાની ગ્રામ પંચાયતોની ચૂંટણીનું મતદાન તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ નિયત કરવામાં આવેલ છે તથા મતગણતરી તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજ યોજાનાર છે. ચૂંટણીને ધ્યાને લઈ mahisagar અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ સિવિલ અટા દ્વારા રજૂ થયેલ હુકમ મુજબ કોઈપણ વ્યક્તિ કે સંસ્થા જેના પર તેના મુદ્રક અને પ્રકાશકના નામ સરનામા ન હોય એવા ચૂંટણીને લગતા ચોપાનિયા, ભીંતપત્રો છાપી કે પ્રસિદ્ધ કરી શકશે નહીં અથવા છપાવી કે પ્રસિદ્ધ કરાવી શકશે નહીં. કોઈપણ વ્યક્તિ કે સંસ્થા ચૂંટણીને લગતા ચોપાનિયા કે ભીંતપત્રો છાપી શકશે નહીં કે છપાવવાની વ્યવસ્થા કરી શકશે નહીં, સિવાય કે તેની સહીવાળા અને તેને અંગત રીતે ઓળખતી હોય તેવી બે વ્યક્તિઓને શાખા કરેલ પ્રકાશનની ઓળખ અંગેના એકરારની બે નકલ તેણે મુદ્રકને આપી હોય અને લખાણ છપાયા પછી મુદ્રકે ત્રણ દિવસમાં લખાણની એક નકલ સાથે એકરાર પત્રકની એક નકલ જિલ્લા મેજિસ્ટ્રેટ કચેરીને તથા સંબંધિત ચૂંટણી અધિકારીની કચેરીને મોકલી હોય. આ જોગવાઈ પૂરતું હાથે નકલો કરવા સિવાય લખાણની વધુ નકલો કઢાવવાની કોઈપણ પ્રક્રિયા મુદ્રક ગણાશે અને મુદ્રક એ શબ્દના તે પ્રમાણે અર્થ થશે. છાપેલા ચૂંટણી અંગેના કોઈપણ ચોપાનિયા કે ભીંતપત્રો કે આવી અન્ય સામગ્રી પર મુદ્રક પંક્તિમાં મુદ્રક અને પ્રકાશકના પૂરા નામ, સરનામા અને ફોન મોબાઈલ નંબર દર્શાવવાના રહેશે. મુદ્રક પ્રકાશક પાસેથી મેળવેલી એકરાર પત્રક જોડાણ ક અને જોડાણ ખના નિયત નમૂનામાં છાપકામ કર્યાના ત્રણ દિવસની અંદર જિલ્લા મેજિસ્ટ્રેટની કચેરીએ તથા સંબંધિત ચૂંટણી અધિકારીની કચેરીએ રજૂ કરવાનું રહેશે.